પર નજર કરીએ તો સુરતમાં રેસ્ટોરન્ટ સંચાલકોની કાળી કરતૂત છતી થઈ છે. એક રેસ્ટોરન્ટમાં મહિલાઓના વોશરૂમમાં મુકાયો હતો ફોન. મહિલા વોશરૂમમાં રેકોર્ડિંગ કરતો મોબાઈલ પકડાયો છે. જ્યાં બિલકુલ પીપલોદની નામાંકિત કે ચારકોલ રેસ્ટોરન્ટમાં કાળા કામ થતું હોવાનું સ્પષ્ટ થયું છે. મહિલાનું ધ્યાન પડતા જ મહિલાએ પોલીસમાં કરી છે ફરિયાદ. જમવા આવેલ લોકો એકઠા થઈને રેસ્ટોરન્ટમાં હોબાળો મચાવ્યો હતો. રેસ્ટોરન્ટમાં આવેલી મહિલાનું ધ્યાન પડતા જ હોબાળો મચાવવામાં આવ્યો. સમગ્ર ઘટનામાં ઉમરા પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. Surat ખાતેથી મહત્વની ખબર, રેસ્ટોરન્ટ સંચાલકોની કાળી કરતૂત છતી થઈ છે. જી હા, બિલકુલ માહિતી અનુસાર પીપલોદમાં રેસ્ટોરન્ટમાં હોબાળો મચ્યો હતો, જેમાં રેસ્ટોરન્ટમાં મહિલાઓના વોશરૂમમાંથી એક હિડન ફોન મળી આવ્યો હતો. મહિલાને આ વાત ધ્યાને આવતા તેમણે હોબાળો મચાવ્યો અને રેસ્ટોરન્ટના મેનેજર તથા સ્ટાફ સામે આક્ષેપ કર્યો હતો. પીપલોદમાં આવેલી કે ચારકોલ રેસ્ટોરન્ટમાં હોબાળો મચતા ગ્રાહકો પણ વિફર્યા હતા. સુરતની કે ચારકોલ રેસ્ટોરન્ટમાં મહિલાઓના વોશરૂમમાંથી ફોન મુકાયો હોવાની વાત સામે આવી છે. વોશરૂમની ઉપરના ભાગે હિડન ફોન ગોઠવવામાં આવ્યો હતો. જ્યાં બિલકુલ આ મામલે વધુ માહિતી અનુસાર હિડન ફોન મુકાયો હોવાની વાત સામે આવતા જ હોબાળો મચી જવા પામ્યો છે. રેસ્ટોરન્ટ સંચાલકોની કાળી કરતૂત જે છે Surat ખાતેથી છતી થઈ છે. તો આ મામલે વધુ માહિતી આપવા માટે મારા સંવાદદાતા સતીશ કુંભાણી Surat ખાતેથી જોડાઈ ચૂક્યા છે. સતીશજી, સુરતમાં રેસ્ટોરન્ટ સંચાલકોની કાળી કરતૂત છતી થઈ છે, શું કહેવું છે આપનું આ બાબતને લઈને?
જી મેમ, ચોક્કસથી જણાવીશ કે પીપલોદ ના નામાંકિત રેસ્ટોરન્ટ કે ચારકોલ રેસ્ટોરન્ટની અંદર ટોયલેટની અંદર મહિલાઓ ઉપર હિડન કેમેરાનો ઉપયોગ કરવામાં આવેલો હતો, જેમાં સંચાલકોની કાળી કરતૂતો સામે આવી હતી. મહિલાને ધ્યાન પડતા જ તેણે રેસ્ટોરન્ટની અંદર હોબાળો કરતા સ્થાનિક પોલીસને બોલાવી અને રેસ્ટોરન્ટમાં પબ્લિકે હોબાળો કરેલો હતો. આવું અવારનવાર સંચાલકોની કાળી કરતૂતો સામે આવે છે.
જી બિલકુલથી સતીશજી, એક એક બાજુ તો સરકાર દ્વારા મહિલા સુરક્ષાની મોટી મોટી વાતો કરવામાં આવે છે, પરંતુ બીજી તરફ આવી ઘટનાઓ વરવી વાસ્તવિકતા કહી શકાય સામે આવતી હોય છે, ત્યારે ગુજરાતમાં મહિલાઓની સુરક્ષા કેટલી તે મુદ્દે વધુ એક પ્રશ્ન ફરી એકવાર ઉભો થયો છે.
જી મેમ, ચોક્કસથી કહી શકાય કે સંચાલકોની આવી કાળી કરતૂતો અનેકવાર સામે આવતી હોય છે, પણ કોઈ મહિલાઓ તેની ઉપર અવાજ ઉઠાવતી નથી. આ ચોક્કસ પ્રમાણે આ મહિલાએ જે અવાજ ઉઠાવેલો છે તે પ્રમાણે એની ઉપર ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે અને મહિલાઓની સુરક્ષાની જે ગુજરાતમાં વાતો થઈ રહી છે તે પ્રમાણે તેની ઉપર કડક સકારાત્મક કાર્યવાહી કરવામાં આવશે તેવી.
જી ચોક્કસથી સતીશજી, રેસ્ટોરન્ટમાં કોના દ્વારા ફોન મૂકવામાં આવ્યો હતો અને કઈ રીતે સમગ્ર મામલો જે છે પ્રકાશમાં આવ્યો, સાથે સાથે પોલીસ દ્વારા શું ભૂમિકા ભજવવામાં આવી રહી છે, સમગ્ર મામલાને લઈને વિગતવાર જણાવશો.
પોલીસ દ્વારા ચોક્કસ પ્રમાણે તપાસ હાથ ધરવામાં આવેલી છે. તેમાં અત્યારે હાલ તો કોઈ વ્યક્તિનું નામ નથી આવેલું, પણ ચોક્કસ પ્રમાણે સંચાલકોની કાળી કરતૂતો સામે આવી રહી છે એવું સાબિત થાય છે એમાં.
મહત્વનું છે કે પીપલોદની નામાંકિત કે ચારકોલ રેસ્ટોરન્ટમાં જ આવી કાળી કરતૂતો થતી હોય તો સુરતના અન્ય વિસ્તારોનો શું હાલ થશે તેને લઈને પણ પ્રશ્નાર્થ એક ઊભો થઈ રહ્યો છે. સતીશજી.
હા મેમ, ચોક્કસથી જણાવીશ કે સંચાલકોની આવી કાળી કરતૂતો જ્યારે સામે આવતી હોય ત્યારે ચોક્કસ પ્રમાણેની મહિલાઓની સુરક્ષા માટેની જ્યારે સરકાર વાત કરતી હોય ત્યારે આમાં એક એવો દાખલો બેસાડવો જોઈએ કે બીજા રેસ્ટોરન્ટના સંચાલકો બી આવી કાળી કરતૂતોથી ડરનો માહોલ રહે.
જી સતીશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સુરતમાં રેસ્ટોરન્ટ સંચાલકોની કાળી કરતૂત છતી થઈ છે. જી હા, બિલકુલ આપને જણાવવા માંગીશ કે એક રેસ્ટોરન્ટમાં મહિલાઓના વોશરૂમમાં મુકાયો હતો હિડન ફોન. મહિલા વોશરૂમમાં રેકોર્ડિંગ કરતો મોબાઈલ પકડાયો છે. પીપલોદની નામાંકિત કે ચારકોલ રેસ્ટોરન્ટમાં કાળા કામ થતું હોવાનું સ્પષ્ટ થઈ રહ્યું છે. મહિલાનું ધ્યાન પડતા જ મહિલાએ કરી હતી પોલીસ ફરિયાદ. જમવા આવેલ લોકો એકઠા થઈ રેસ્ટોરન્ટમાં હોબાળો મચાવ્યો હતો. રેસ્ટોરન્ટમાં આવેલી મહિલાનું ધ્યાન પડતા જ તેના દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો. ત્યારે આ સમગ્ર ઘટના મામલે ઉમરા પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. ગુજરાતમાં મહિલાઓની સુરક્ષા કેટલી તેવો સવાલ ફરી એકવાર ઊભો થઈ આવ્યો છે.